વડોદરાના વાઘોડિયા રોડ ઉપર આવેલ ગિરિરાજ એવન્યુમાં 12 દિવસ પહેલા જ 3 વિદેશી વિદ્યાર્થીઓ રહેવા માટે આવ્યા હતા. આ દરમિયાન આ ત્રણેય વિદ્યાર્થીઓ વચ્ચે કોઈ બાબતે માથાકૂટ થઈ હતી અને હિંસક મારામારીમાં એક વિદ્યાર્થીને ચપ્પુના ઘા વાગ્યા હતા અને તે ઇજાગ્રસ્ત થઈ ગયો હતો. ઘટના અંગે વડોદરા પોલીસ કંટ્રોલ રૂમને માહિતી મળી હતી, તેથી પાણીગેટ પોલીસની ટીમ સ્થળ ઉપર દોડી ગઈ હતી. આ સમયે પાપુઆ ન્યૂ ગિની દેશનો રહેવાસી અને પારુલ યુનિવર્સિટીમાં અભ્યાસ કરતો વિદ્યાર્થી લોહી લુહાણ હાલતમાં મળી આવ્યો હતો. તેની પાસેથી એક છરી પણ મળી આવી હતી અને તેને સારવાર અર્થે લઈ જવામાં આવ્યો હતો, જ્યારે અન્ય બે વિદ્યાર્થીઓ ફરાર થઈ ગયા હતા. ત્રણેય વિદ્યાર્થીઓ પારુલ યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા હોવાનું જાણવા મળ્યું છે. જ્યારે સ્થાનિક લોકોના જણાવ્યા અનુસાર બે લોકો મકાનમાંથી ભાગી ગયા હતા, જે પૈકી પણ એક યુવકને પણ ઈજા થયેલી હતી. આ ઘટના અંગે પાણીગેટ પોલીસે તપાસ શરૂ કરી છે.
હમણાં સાંજના સમયે એક પોલીસ સ્ટેશનમાં વર્દી આવી હતી કંટ્રોલમાંથી કે આજે પરિવાર અપાર્ટમેન્ટ છે ત્યાં આગળ એક માથાકૂટ થયેલી છે. પોલીસ ત્યાં પીસીઆર આવી જાય છે અને ત્યાં જે પોલીસને છે ઉપર ફ્લેટમાં આવતા જાણવા મળે છે કે એક વ્યક્તિ અંદર છે અને એના હાથમાં ચપ્પુ હતું અને ત્યાં બ્લડના સ્ટેન્સ વગેરે મળેલા છે. પ્રાઇમરી હકીકત એવી છે કે જે અમને આ શખ્સ મળી આવ્યો છે એ પાપુઆ ન્યૂ ગિનીનો છે. સ્ટુડન્ટ વિઝા ઉપર અહીંયા આવેલાનું જણાય છે અને પારુલ યુનિવર્સિટીની એનો વિઝા મળી આવ્યો છે અમને, અને એને પોતાને પણ ઇન્જરી છે અને અન્ય બે ઈસમો અહીંથી નીકળતા લોકલ જે સ્થાનિકોએ જોયા છે અને એની અત્યારે હાલમાં સર્ચ ચાલી રહી છે. એ લોકોને ઇંગ્લિશ કે એવું ભાષાનો પ્રશ્ન હોવાથી દુભાષિયાને બોલાવવામાં આવ્યો છે અને વધુ વિગતો હાલમાં મેળવીને આગળની તપાસ કરવામાં આવી રહી છે.